પુષ્પદંત મહારાજની વાત એમ છે કે પ્રખર શિવ ભક્ત છે. શ્રેષ્ઠ પુષ્પો સંસારના ભગવાન શંકરને અર્પણ કરવા કાશી નરેશના બગીચામાંથી પુષ્પો લઈ જાય, ના પાડે તો લઈ લે પરાણે, અથવા તો એની પાસે એક અંતર્ધાન થવાની શક્તિ હતી, એટલે અદ્રશ્ય થઈને લઈને ભગવાનને ચડાવી દે. ભાવ વિશુદ્ધ. કાશી નરેશ પણ ભગવાન મહાદેવનો ભગત, સારા સારા પુષ્પો એ પણ ચડાવવામાં માને. પોતાના અંગત ઉદ્યાનમાંથી આ ચોરી થવા લાગી. તો કે આ ચોરી પકડો, તો કે શિવ નિર્માલ્યનો છંટકાવ કરો. શિવજીની ઉપર ચડેલું દ્રવ્ય એ બગીચામાં છાંટવામાં આવ્યું. અંતર્ધાન શક્તિ લોપ થઈ ગઈ. પકડાઈ ગયો પુષ્પદંત મહારાજ, પકડાઈ ગયા. રાજા સમક્ષ હાજર કર્યા અને વિચાર કર્યો કે મારી પાસે તો શક્તિ છે, હમણાં સ્તોત્ર ગાઈશ એટલે જતો રહીશ. પોતાના મંત્રોનો ઉચ્ચાર કર્યો, પણ એ નિર્માલ્યને કારણે શક્તિ ક્ષીણ થઈ ગઈ હતી. પછી એમણે શિવ મહિમ્ન સ્તોત્રની રચના કરી. એ રચનાને અંતે એનો વૈભવ એને પરત મળ્યો. અહીંયા આ બાજુ આપણા ભક્તામર સ્તોત્રની વાત કરીએ તો આચાર્ય માનતુંગજી, માનતુંગીરી શિખર મધ્યપ્રદેશનું, ખૂબ એમની પ્રસિદ્ધિ થઈ એટલે ભોપાલના રાજા એમને બોલાવ્યા. રાજ્યમાં બધા સંતો ચમત્કારી હતા, એટલે ગુરુદેવ માનતુંગજીને કીધું કે તમે પણ મને ચમત્કાર બતાવો. ગુરુ કોઈના શબ્દોથી પ્રયોગ ન કરે, જ્યારે ગુરુને ઈચ્છા થાય ત્યારે એ કરે. કંઈ ન બોલ્યા, બે ત્રણ વખત કીધું કંઈ ન બોલ્યા, અને પરિણામ સ્વરૂપ રાજાએ આદેશ આપ્યો કે એને અડતાલીસ બેડીઓ બાંધીને જેલમાં નાખી દીધું. માનતુંગ મહારાજ જેલમાં ગયા છે. એમણે અડતાલીસ પદો રચ્યા છે અને જેમ પદ બોલતા જાય એમ એના તાળા ખુલતા જાય અને બહાર આવીને બેસી જાય. એટલે શિષ્યો જોવે કે આ બહાર ક્યાંથી આવી ગયા, એટલે પાછા પકડીને તાળા મારીને અંદર મૂકે. પછી રાજાને ખબર પડી કે આ મહાત્મા તો બહાર આવી ગયા. એટલે એને એમ થયું કે સિક્યુરિટીમાં કંઈક વાંધો છે અથવા મહારાજ મળી ગયેલા છે. ફરીથી સ્ટાફ બદલાવી નાખ્યો અને અડતાલીસ તાળા લગાવી અને મહારાજને પૂરવામાં આવ્યા. પણ અનન્યામ ચિંતયંતોમાં યે જના પરિઉપાસતે, જે અનન્ય ભાવથી ભગવાનનું જ ભજન કરવું છે જેને, એના તાળાઓ કેટલો સમય ટકી શકે છે?